ભરૂચની શ્રવણ ચોકડી નજીક પશ્ચિમ બંગાળના મૂર્તિકારોએ ધામા નાખી નદીની માટી અને સૂકા ઘાસમાંથી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી રહ્યા છે.
ભરૂચની શ્રવણ ચોકડી નજીક પશ્ચિમ બંગાળના મૂર્તિકારોએ ધામા નાખ્યા છે અને આ મૂર્તિકારો બંગાળી સમાજના દુર્ગા માતાની પ્રતિમાઓમાં વિવિધ દેવી દેવતાઓની પ્રતિમાઓ તૈયાર કરવા આવતા હોય છે અને તેઓ ગણપતિ મહોત્સવ પહેલાં જ ભરૂચ જિલ્લામાં ધામા નાખી દેતા હોય છે અને પ્રથમ ગણપતિ મહોત્સવના 3 મહિના પહેલાં જ ભરૂચમાં ધામા નાખી ભરૂચની પવિત્ર નર્મદા નદીની માટી તથા સૂકા ઘાસમાંથી શ્રીજીની પ્રતિમાઓને તૈયાર કરી, પ્રતિમાઓને સુકાવી, કલર કરી, પ્રતિમાઓને અવનવા સ્વરૂપવાળી પ્રતિમાઓ તૈયાર કરવામાં આવે છે. પવિત્ર નર્મદા નદીની માટીમાંથી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરનાર રવિન્દ્રનાથ પાલે પણ કહ્યું હતું કે અમે ગણપતિ ઉત્સવ પહેલા ભરૂચમાં આવી જઈએ છીએ અને પ્રથમ શ્રીજી મહોત્સવમાં ભરૂચમાં પર્યાવરણ બચાવોના સંદેશ સાથે નર્મદા નદી પણ શુદ્ધ રહે તેવા આશ્રયથી નર્મદા નદીની માટીમાંથી જ પ્રતિમાઓ તૈયાર કરીએ છીએ અને આયોજકોને પણ પહોંચાડીએ છીએ અને સાથે જ ભરૂચની નર્મદા નદીની પવિત્ર માટીમાંથી તૈયાર થયેલી પ્રતિમાઓની છેલ્લા ઘણા સમયથી માંગ વધુ ઉઠી છે, જેના કારણે પ્રતિમાઓ વર્ષે અને વર્ષે વધારે બનાવવાની ફરજ પડે છે. આ વખતે પણ 200 જેટલી પ્રતિમાઓને વધારે બનાવવામાં આવી છે. પ્રતિમાઓ રાત દિવસ બનાવવામાં આવે છે અને શ્રીજીની પ્રતિમાઓને શણગાર એટલે કે વાઘા, મુંગટ સહિત તમામ પ્રકારે શ્રીજીની પ્રતિમાઓને તૈયાર કરી શ્રીજી મહોત્સવ નજીક હોય ત્યારે આયોજકો ઢોલ નગારા સાથે તેમના પંડાલોમાં લઈ જાય છે. તેની સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા અર્ચના બાદ નદીની જ માટીમાંથી તૈયાર થયેલી શ્રીજીની પ્રતિમાઓને નર્મદામાં વિસર્જન કરવાથી નદીને નુકસાન થતું નથી અને નદીમાં રહેલા જળચરોને પણ નુકસાન થતું નથી તેવું પણ માનવામાં આવે છે. પરંતુ આજે પણ ભરૂચ જિલ્લામાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓની માંગ રહી છે, પરંતુ પર્યાવરણ બચાવના સંદેશ સાથે પણ ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ પણ લોકો મૂકવાનો આગ્રહ રાખતા હોય છે. જો જિલ્લા વહીવટી તંત્ર અને સરકારનું પ્રતિનિધિ પણ પ્લાસ્ટર ઓફ પેરિસ ઉપર નક્કર પગલાં ભરશે તો આવનાર સમયમાં ગુજરાત પ્લાસ્ટર પેરિસની પ્રતિમા ઉપર અંકુશ મેળવવામાં સફળતા મળી શકે તેમ છે.
मेरा नाम रविंद्रनाथ पाल, मैं वेस्ट बंगाल कलकत्ता का भरूच में आया गणपति मूर्ति बनाने के लिए। यहाँ जो गणपति बनेगा पूरा मिट्टी का ही बनेगा। मिट्टी का मूर्ति आप पूजा किया तो अच्छी होगा और नर्मदा में विसर्जन करेगा तो 1-2 घंटा में पूरा पिघल जाएगा और नर्मदा मैया अच्छी होगा। इसलिए नर्मदा का मिट्टी का पूजा किया तो सबसे अच्छी होगा।
कितना प्रतिमा बनाया है और कैसे बनाया?
मेरा पास 5-6 कारीगर है। यहाँ 400 से 500 तक मूर्ति बनाया गणपति, छोटा बड़ा मिला के। 1 फीट से चालू होगा, 6 फीट तक मूर्ति मेरा पास मिल जाएगा।
ये जो प्रतिमाएं बनाते हैं, उसमें क्या क्या लगता है सामग्री में?
सामग्री में इसमें से लगेगा लकड़ी का वो टेक्सचर होगा और घास, चावल का जो घास होगा, वो चावल का घास में उसका फिगर का पूरा डिजाइन आ जाएगा और उसका ऊपर काली मिट्टी लगाएगा पहले, वो सूखेगा तो अब दूसरा मिट्टी नर्मदा का लगाएगा, उसमें से नर्मदा मिट्टी में उसका पूरा फिनिशिंग आएगा। फिनिशिंग का बाद उसका कलर होगा।